આજે એકત્રિત થયા છે આ લોકો?
આ આજે વડોદરા કોર્પોરેશને અહીંયા સવારે બધાને મેસેજ કરેલા ગઈકાલે કે ડ્રો રાખેલો છે ઈડબ્લ્યુએસના મકાનોનો. તો ઈડબ્લ્યુએસના મકાનો લઈને આજે લોકો ગામડેથી બધા બહારથી, સિટી બહારથી ને બધે આવ્યા હતા પોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવ્યા. એટલે કોર્પોરેશને પહેલાં તો કોઈને કશું બેસાડેલું નહોતું, પછી આવીને સીધું ડાયરેક્ટ જ એવું કહી દીધું કે ડ્રો અમે કેન્સલ કરેલો છે, અહીંયાથી બીજી જગ્યાએ શિફ્ટ કરેલો. અહીંયા એક પ્રોગ્રામ જીપીએસ સ્કૂલનો રાખેલો છે, એટલે થોડું મિસ અન્ડર અલા પણ કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ, તમે બે બે પ્રોગ્રામ આપી દો છો એક જ જગા પર, એટલે તમારી ભૂલ પ્રજાએ ભોગવવાની. અને મજાક લોકોએ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંના ફોર્મો ભરેલા, વીસ વીસ હજાર કરોડો રૂપિયા ભર્યા, એમના જ પૈસા તમે વાપરીને મકાનો બનાવો છો, એમાંય પાછા ઠેકાણા નહીં આવું મજાક કરો થોડી ચાલે. અને ઉપરથી હોશિયારી તો જો, એ લોકો એવું અમને એક બેંકવાળા મળ્યા, એમને તો એવું કીધું કે અમને હોમ લોન માટે બોલાય એટલે અહીંયા ડ્રો લાગે એટલે હોમ લોનનું અમારું સેટિંગ થઈ જાય, આવું ચોખ્ખું કીધું. વિચાર કરો એટલે કેટલું બધું સેટિંગ ચાલતું હશે વીએમસીની અંદર, વિચાર કરી લો તમે. અને આ મજાક કરી રહ્યા છે પ્રજા જોડે, પ્રજા હેરાન થાય, ધંધો રોજગાર છોડીને પોતાના કામ નાના બાળકોને ઘરે છોડીને અહીંયા ભાગીને આવ્યા કે પોતાનું એક સપનાનું ઘર મળશે, પણ સપનાના ઘરની જોડે બી મજાક કરી છે કોર્પોરેશન. એટલે કંઈ વિચારવા જેવી વાત, કોર્પોરેશન આડેધડ નિર્ણય લઈ રહ્યું છે, કોઈ કહેવાનું નથી. નેતાગીરી નિષ્ફળ છે સંપૂર્ણ વડોદરા શહેરની, એટલે અધિકારીઓ પર કોઈ જાતની પાબંદી રહી નથી, મન ફાવે કામ ધંધા કરી રહ્યા છે આ લોકો. રાકેશ ઠાકોર.
ગઈકાલે અમારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારે દસ તારીખે સયાજીનગર અકોટા ખાતે તમારો ડ્રોનું વિતરણ છે. એના કારણે આજે અમે આગળ આવી. પછી બપોર પછી ફરતી મેસેજ આવ્યો કે એના અંદર એવું કે ભાઈ અગિયાર તારીખે દીનદયાળ આજવા ખાતે ડ્રો છે, તો અમારે સમય શું, કમસે કમ કેન્સલેશનનો બી મેસેજ આપ્યો હોય તો આટલી જે પબ્લિક ભેગી થઈ હોય થાય નહીં. એના કારણે આજે અમે બધાનું રોજીરોટી છોડીને અમે આગળ આવેલા છે. એમને તમે આવ્યા નથી. અમે મેં પોતે કોર્પોરેશનના અંદર અધિકારીને ફોન કર્યો, તે લોકો અમને કંઈ ખબર નથી કે છે. કોર્પોરેટરથી મારીને મેં એમએલએ એમએલએ મેં ફોન કર્યો મેં એમને સવારે કે ભાઈ તારે કંઈ કામ હોય તો જઈને તું કોર્પોરેશન ફોન કર, મને ફોન ના કરે. મને આ જવાબ મને મળ્યો છે. બરાબર છે, કારણ કે હવે આનું તો કંઈ લાવવું એટલા ખાતર પછી મેં તમારે આવી રીતના મારી જાણ કરી છે ભાઈ મને, અને પબ્લિકને મેં પોતે ઊભી રાખી છે કે ભાઈ તમે ઊભા રહો, કોઈ બી આવશે આપણે એનો જવાબ આપશું, પછી આપણે છૂટા પડીશું.
કોર્પોરેશનના તંત્ર માટે શું કહેશો?
તંત્ર એકદમ બેદારી કરી પાડ્યું છે, ટોટલી ભ્રષ્ટાચાર કરે છે આજકાલ, કોઈ કામ કરવા રાજી નથી. બસ બીજું કશું કેવું નથી. હવે તો ભાઈ જાણે છે પબ્લિક હવે નેક્સ્ટ ઇલેક્શનમાં શું થશે તો એમને બી ખબર છે. ઓકે, ધન્યવાદ.
નામ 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 શું?
રાજેશ ચૌહાણ.
જી, આપનું નામ શું છે? ક્યાંથી આવ્યા છો?
મારું નામ અમર રમેશ વાઘ છે. હું માં રહું છું, મહારાજાનગર બાજુ.
શેના માટે આવ્યા છે આજ બધા?
આ અમારો ડ્રો હતો, મેં બી ફોર્મ ભર્યો હતો બે હજાર બાવીસમાં. હવે એ એના પૈસા બી કંઈ મળતા નહીં. લોકો આશાના લીધે પૈસા માંગતા નહીં કે ભાઈ આપણું મકાન મળશે. પ્રાઇવેટમાં લેવાનું એના કરતાં સરકારીમાં આપણે મકાન લઈએ. લોકો એવું વિચાર કરે કે ભાઈ ચાર હજાર પાંચ હજારનો હપ્તો છે, આપણે આરામથી ભરી શકીએ છીએ. અને આ લોકો એમાં બી અમારા બે વર્ષથી પૈસા લઈને બેઠા છે અને મકાનોના ઠેકાના છે નહીં, મકાન તો હાલતા નહીં. બે હજાર બાવીસમાં અમે લોકોએ ફોર્મ ભર્યો હતો અને બે હજાર પચીસ ચોવીસમાં મકાન હાલવાના હતા અને પચીસમાં તો આ લોકો, નવાઈની વાત એ છે કે પચીસમાં બે હજાર પચીસમાં તો ડ્રો કરે છે.
તો મકાન ક્યારે મળશે તમને?